એસી જો આવે જીય માહી તાકે ભાગ્ય કી કા કહીએ. આવા લક્ષણ જો આવી જાય તો તો પ્રભુ કહે જ છે કે આવો મને ગમે છે, આવો મને પ્રિય છે, તો એના ભાગ્યના તો શું વખાણ કરવા. યદિ શ્રી ગોકુલાધીશો ધૃત, ધારણ કરી લીધા ને, નમામી હૃદય છે છે, હૃદયમાં એ લીલા સહિત જેણે પૂર્ણ પુરુષોત્તમ ધારણ કરી લીધા તો તત કિમ પરમ બ્રૂહી, એનામાં કોઈ અપૂર્ણતાનો ભાવ પછી રહી જ નથી જતો. સમજો, કાંઈક અધૂરપ, કાંઈક ઓછું, કાંઈક ઓછાપણું જ્યાં આપણને લાગે છે ને ત્યાં આપણને દુઃખ, ક્લેશ, ઉદ્વેગનો અનુભવ થાય છે. પણ જ્યાં આપણને પૂર્ણતાનો ભાવ, તો આપણને સાર્થકતાનો અનુભવ, આનંદનો અનુભવ થાય. તો જેણે ધારણ કરી લીધા છે પ્રભુને, આવી રીતે જે માર્ગમાં સ્થિતિ કરે છે, પ્રભુ તો કહે જ છે કે આવો મને પ્રિય છે. તો એ પૂર્ણતાને જ્યારે પ્રાપ્ત કરી લે, મહાપ્રભુજી કહે કે પછી એને શું, પૂર્ણ પ્રાપ્ત થઈ ગયું પછી તો પ્રફુલ્લિતતા જ છે, પછી કાંઈ એના સુખ દુઃખ, ભય, ઉદ્વેગ, ચિંતા જે કાંઈ છે એ બધું કનેક્ટેડ એ પૂર્ણ પુરુષોત્તમથી છે, એના સેવ્ય પ્રભુથી. પણ એ સ્થિતિ ત્યારે જ આવે કે જ્યારે માર્ગમાં અંતઃકરણ મદવાક્યમ સાવધાન તયા શૃણુ, મહાપ્રભુજીની વાણીમાં કહો, જય હો શ્રી મદન મોહનલાલ પ્યારે કી જય. શ્રી મહાપ્રભુજીની વાણીમાં કહો તો જેમ આપ અંતઃકરણ પોતાના અંતઃકરણના નિમિત્તે બધાને ઉપદેશ આપે છે કે સાવધાન થઈને મારી વાતને સાંભળો. કૃષ્ણાત પરમ નાસ્તિ દૈવમ વસ્તુ તો દોષ વર્જિતમ. કૃષ્ણથી પર વાસ્તવિકતામાં કોઈ દેવ નિર્દોષ નથી. નિર્દોષ માત્ર એકમાત્ર પરમ દેવ એ શ્રી કૃષ્ણ છે. કૃષ્ણાત પરમ નાસ્તિ, એનાથી પર બીજું કોઈ નથી. એ જ વાત અહીં આપ આજ્ઞા કરે ભગવાન કે જે મને પરમ જાણીને, જે ભક્તો શ્રદ્ધા રાખીને મને જ પરમ જાણીને કે આનાથી પર બીજું કાંઈ છે નહીં, અને આ અમૃતનું પાન કરશે, એ ભક્તો મને પ્રિય છે. આ ભક્તિ યોગનો તો નિત્ય પાઠ કરવો જોઈએ. અને આ લક્ષણો ક્યારે આવે, હું ઘણી વખત કહી ગયો છું. નવરત્ન, અંતઃકરણ પ્રબોધ, વિવેક ધૈર્યાશ્રય, કૃષ્ણાશ્રય. આને સાધારણ ન સમજો મારા વાલા, અદ્ભુત ગ્રંથ છે, અદ્ભુત ગ્રંથ છે. આખું મનોવિજ્ઞાન છે, આપણા અંતઃકરણની શુદ્ધિ માટેના ટૂલ્સ છે એમ સમજો. આ આચાર્ય વાણી આપણા અંતઃકરણને શુદ્ધ કરવા વાળી છે.
અને એ આંતર સાધન થવા લાગશે ને તો આ ગુણોને ઝીલવાનું સામર્થ્ય આપોઆપ એ ભગવત ધર્મથી આપણી અંદર પ્રગટ થશે. બાકી તો ખાલી પાઠ કરવા પૂરતું ને વાંચવા પૂરતું જ રહીએ, પણ ના એવી કોઈ ક્ષમતા છે, ના એવો કોઈ સંતોષ છે, ના એવી કોઈ નિરપેક્ષતા છે. અપેક્ષાઓના ઢગલા છે, માનતાઓના ઢગલા છે. જ્યાં ભગવાને વહી ફલમ, ભગવાન જ ફલ છે, ત્યાં ભગવાનને છોડીને બીજા બધા ફલ માટે લાગ્યા છે. તો ભગવાનને એમ થાય ને કે આને મારા માટે ટાઈમ નથી કે મારામાં રુચિ નથી, તો પછી આગળ તો ઉદાસીનતા જ રહીએ ને. એના માટે ભગવાન એમ ના કહે કે સચમે પ્રિય, કે આ મને પ્રિય છે. તો ભક્તિ યોગથી પ્રિયતા અને અપ્રિયતા જે ભગવાનની છે એ સ્પષ્ટપણે આપણે સમજી શકીએ છીએ. ના ના વાંધો નથી, ચિંતા નહીં કરો. હા, આજે આપણે આ પૂરું કરી લઈએ ને એટલે પછી નેક્સ્ટ થી આપણે પુરુષોત્તમ યોગ પંદરમો અધ્યાય આપણે ચાલુ કરશું. હજી જો કે ભક્તિ યોગના મને ત્રણ ચાર કે પાંચ પેપર્સ મને સ્ટુડન્ટ્સના મળ્યા છે, વધારે નથી મળ્યા, એટલે હું અપેક્ષા રાખું છું કે હજી બીજા લોકો પણ આગળ આવે. અને જે હોમવર્ક કર્યું છે, બે બહુ એક્સેપ્શન છે, હું નામ ભૂલી ગયો છું, બે પેપર મને મળ્યા છે, બહુ સુંદર એમણે વાર્તાઓની સંગતિ એટલી સુંદર રીતે કરી છે દરેક લક્ષણ સાથે. મે બી હું આપને એ નેક્સ્ટમાં આપની સાથે શેર બી કરીશ. અત્યારે જો કે હજી હું આ યાત્રામાંથી આવ્યો એટલે મારે થોડુંક સર્ચ કરવું પડશે કે મેં ક્યાં બધું મટીરિયલ રાખ્યું છે, લાઇબ્રેરીમાં જોવું પડશે. પણ બહુ સુંદર એક પેપર તો બહુ સુંદર આવ્યું છે અને બાય કુરિયર આવ્યું છે, બહુ સુંદર સંગતિ છે એમાં, તો એ બી હું આપની સાથે શેર કરીશ. આપ બી સંગતિ કરીને શેર કરો મારા વાલા. વાદે વાદે જાય તે જ્ઞાન. આપણે ભેગા મળીને આ સ્વાધ્યાયને આગળ વધારવાનો છે. આપ શીખો છો, હું શીખું છું, આપણને બધાને મહાપ્રભુજી શીખવાડવા વાળા છે, તો એ ભાવથી મળીને આપણે ગ્રંથોનું અધ્યયન કરવાનું છે. આ રીતે મૂળમાં આને સમપ કરવું હોય ભક્તિ યોગને, તો અવ્યક્તની એટલે કે અક્ષર બ્રહ્મની ઉપાસના એ ક્લેશરૂપ છે, દુઃખરૂપ છે અને મર્યાદાથી પણ દુઃખ છે. પરંતુ શ્રી કૃષ્ણનો જે ભક્તિ યોગ છે એ ભક્તિના માર્ગમાં, પુષ્ટિના માર્ગમાં ભગવાનના અનુગ્રહથી જ સુખ છે.
એવો ઉપદેશ આખો આ ભક્તિ યોગમાં કરેલો છે. લોકોનો ઉદ્ધાર કરવા ભગવાને આ અધ્યાયમાં બધા સંદેહોને દૂર થાય એવી રીતે ભક્તિ યોગ રૂપી અમૃતનું પાન અર્જુનને કરાવ્યું છે. બહુ સુંદર અધ્યાય છે અને નિત્ય આનો પાઠ કરો તો બી બહુ સુંદર. ભલે આપણે આ ગુણોને હજી ધારણ કરવા સક્ષમ નથી બન્યા, પણ જેમ આ આજ્ઞા કરે છે ભગવાન કે મારામાં જ શ્રદ્ધા રાખીને જે આનું નિત્ય સેવન કરે, તો નિત્ય આનું સેવન કરશો તો બી પ્રભુને પ્રિય થાશો. અને આપણા તો એવા ભાગ્ય છે કે આપણી પાસે મહાપ્રભુજીની લાગવગ છે મારા વાલા, તો એ એક પ્લસ પોઈન્ટ આપણી પાસે છે કે વલ્લભે જાયલો મારો હાથ. તો બસ એ વલ્લભે હાથ જાયલો છે એનું સતત સ્મરણ, નિવેદનમ તુ સ્મર્તવ્યમ, એ સતત બનેલું રીએ તો સ્મરણ છે, કીર્તન છે, ગુણગાન છે, ભાવ ભાવન છે, એ આંતર સાધનો છે, એ અંતરની શુદ્ધિ કરવા વાળા છે. એટલે સેવા કરતા કરતા ખાલી શરીર જ નથી ચલાવવાનું, પણ મન બુદ્ધિ ચિત્ત અહંકારને પણ એમાં જોડવાના છે, વાણીને પણ એમાં જોડવાની છે. એટલે સેવાના શ્લોકો છે, જારી ભરવતા આ બોલવું, આ કરતા આ બોલવું, સમય સમયના કીર્તનો છે. શું કામ? કે બાહ્ય સાથે આંતર સાધન પણ આપણું ભેગું ભેગું ચાલતું જાય. આજે આંતર સાધન રહ્યું નથી. આજે આપણને બાહ્ય સાધનમાં જેટલો અ, સંતોષ અને બાહ્ય સાધનની પૂર્ણતા પણ થતી નથી. મને ખરેખર દુઃખ થાય કે આપણે જ્યાં સન્મુખતા માણવાની છે ત્યાં પણ આપણે જો લૌકિકતામાં જ પડ્યા રહીએ કે ઓલું સોશિયલ મીડિયા અપલોડ કરવામાં, કે મહાપ્રભુજીની બેઠકમાં જ્યાં કદાચ ચાલો જારી ભરવા મળે, સુંદર કોઈને હાથ લગાડવા મળે, એ ભરેલી જ છે જારી, એમાં આપણે જ હાથે કરવું એવું જરૂરી નથી. ત્યાં બેસીને કંઈક સર્વોત્તમજી કરવા મળે, કંઈક પ્રભુના ગુણગાન કરવા મળે, એની જગ્યાએ આપણે ફોનમાં લાગી જઈએ છીએ, બેઠકજીમાં અંદર ફોન આપણે ઘુસાડી દઈએ છીએ. તો એ મારી વિનંતી છે કે કમસે કમ યાં તો ફોન નહીં લઈ જાઓ, હા, સેવામાં તો બાકી રાખો. આ મોબાઈલ રૂપી રાક્ષસ તો બધે ગરી જ ગયો છે, પણ કમસે કમ મંદિરની તો બહાર રાખો. હા, જ્યાં એ આપણા માટે બહુ શુદ્ધ છે ને. આજે ફોન છે ને, ફોન પાછો બ્રહ્મ જેવો છે, એ છોવાતો જ નથી. હા, હા, એ બાથરૂમમાં વહી જાય, એ છીવામાં વહી જાય, સ્મશાને જઈ આવે, એ બહાર જઈ આવે, ફરી આવે, ફોન કોઈ દી છોવાતો નથી, એ બ્રહ્મ છે. હા, તો એટલે આપણી અપરસ થઈ જાય એમ ફોન તો ફોનને તો અપરસની જરૂર જ નથી, એ તો બેઠકજીમાં અંદર આવી જ જાય સીધો. કેમ કે પછી ફૈબાને લાઈવ દર્શન કરાવવા હોય ને, તો હા મારા વાલા આ રહેવા દ્યો. કમસે કમ સત્સંગ સેતુ પરિવારને તો હું અ, આજ્ઞાના ઓલામાં નહીં, પણ મારી વિનંતી દરેક વૈષ્ણવને કે આનાથી બચો. આ બધા, હા, બેઠકજીની બહાર આપને યાદી માટે ફોટા પાડવા આનંદથી પાડો, પણ કમસે કમ બેઠકજીમાં અંદર તો ના ઘાલો ફોનને. ત્યાંય આપણે વિડીયો કોલ, આપણે આપણા ગુરુની એટલી મર્યાદા નથી રાખતા. હા, ગુરુનું એટલું પ્રોટોકોલ નથી રાખતા. આ લક્ષણો ભક્તિ યોગના તો પછી દૂર ના રહ્યા. આપણા બેસિક પ્રોટોકોલ જ આપણે નથી, આપણે જ માન નહીં રાખીએ, આપણે જ નિયમોને પાળશું નહીં, તો પછી બીજા પાસેથી શું અપેક્ષા રાખશું? આપણે જેમને આપણા સર્વોચ્ચ સ્થાને માનીએ છીએ, જેમના માટે આપણી અ, અડગ શ્રદ્ધા છે, જે આપણા ગુરુ છે, આપણા પિતારૂપ છે, એવા શ્રી વલ્લભ સન્મુખ તો આપણે કંઈક આમ એટિકેટમાં રહીએ થોડા, કંઈક તો અહીંયા વિવેકી બતાવીએ. તો મારા વાલા વસ્તુ એ છે કે જ્યાં જે કરવું છે એમાં આપણું ફોકસ રહેતું નથી ને ખોટી ખોટી વાતોમાં આપણું ફોકસ વહી જાય છે. એના કારણે આંતર સાધન થતું નથી. બાહ્ય એક રિચ્યુઅલ કર્મકાંડ કરીને આપણે એમ સમજી લઈએ કે ધર્મ થઈ ગયો, તો pushtimarg એવી રીતે જીવી શકાશે નહીં. ભક્તિ એવી રીતે નથી થતી મારા વાલા. આ કર્મકાંડનો માર્ગ નથી, આ કોઈ જડ કર્મ નથી, આ તો બહુ કોમલ ડેલિકેટ ભક્તિનું સ્વરૂપ અતિશય કોમલ છે. એ વાતને ભક્તિ યોગ આપણને સમજાવે છે. અને એ જ વાત ગોવિંદ સ્વામીની વાર્તા પ્રસંગમાં આપણે જોઈએ કે ગુસાઈજીને કહ્યું સંધ્યાવંદનના દર્શન કરી કે આ કેવું રૂપ આપ બતાવો છો, ત્યારે આપે કહ્યું કે ભક્તિ માર્ગ ફૂલનો બગીચો છે. ફૂલઘરની સેવા કરતા હોય ને એને ખ્યાલ હોય કે ફૂલની કોમલતા કેવી હોય, તો જ માલાજી થાય હો. એ ડેલિકેસી રાખો ને તો બાકી ચીમડાઈ જાય. થોડીક ફૂલને હેન્ડલ કરવામાં થોડીક જડતા કરશો તો વિખાઈ જશે. માલાજીએ કરવા કરવી જે બહેનો કરતા હશે એમને ખ્યાલ છે, રોજની પ્રેક્ટિસ હોય એટલે ફટાફટ થતી હોય, પણ it's a delicate task. હા, એ માલાજી પરોવવા, પછી એને દોરામાં ઉતારવા, બધું બહુ કોમળતાથી થાય. એમાં થોડોક જો જળ હાથ લાગી જાય તો વિખાઈ જાય આખું.
એ જ ભક્તિ છે મારા વાલા. ભક્તિ સેવા બહુ ડેલિકેટ છે. આમાં જો આપણે જડતા વાપરશું તો વિખાઈ જશે બધું. તો ભક્તિ યોગ આપણને બતાવે છે, જેમ ઓલો સામાન આપણો એવો કાંઈ હોય તો આપણે એરપોર્ટમાં જાય ને તો સ્ટીકર લગડાવીએ, હા, ફ્રેજાઇલનું, હેન્ડલ વિથ કેર. કાચની કોઈ વસ્તુ હોય તો આપણે કેટલો એની સેફટી કરાવીએ ને એને માથે ઓલો હેન્ડલ વિથ કેરનું સ્ટીકર માર ને એ પછી નથી થતું એ વાત જુદી છે, પણ આપણને સંતોષ થાય કે સ્ટીકર માર દીધું. તો મારા વાલા, ભક્તિમાં એ જ વસ્તુ સમજવાની છે કે હેન્ડલ વિથ કેર. આપ આ દાંપત્યને, દાંપત્ય ચલાવવું એક કલા છે, એમાં બહુ કેરફુલ રહેવું પડે, સાવધાન રહેવું પડે. તો આ તો અલૌકિક દાંપત્ય છે, ભક્ત અને ભગવાન. તો એની ડેલિકેસીને સમજશો તો મહાપ્રભુજીની આ ભક્તિને સમજશો, પુષ્ટિને સમજશો. તો ભક્તિ યોગ બહુ જ અદ્ભુત ગ્રંથ છે મારા વાલા. બારમો અધ્યાય ભગવાનની વાણી છે. એક રીતે અરીસો પણ કહી શકાય આપણા માટે, કે આપણે આપણું જે કાંઈ ખરાબ છે એને અરીસામાં જોઈને સરખું કરી શકીએ. એવી રીતે આ જે ભક્તના લક્ષણો છે એ આપણા માટે એક ભગવાને અરીસો ધરી દીધો છે કે અચ્છા, પોતાને વૈષ્ણવ કયો છો, જોઈ લ્યો અરીસો, બારમો અધ્યાય, વૈષ્ણવ કોણ હોય, કેવો હોય. તો એ જોઈને પણ આપણે નિત્ય કમસે કમ એનો પાઠ કરશું તો ભલે એને ધારણ નથી કરતા, પણ એક મનોરથ તો એ પ્રકારનો જાગશે કે હું પણ મારા પ્રભુને પ્રિય થાઉં. તો મારા વાલા, વિશેષ વધારે નહીં લઉં, કેમ કે આટલું માન માન બોલવા દીધું છે. થોડી થોડી વારે ઈશારા દરવાજા ખોલીને થાય છે ને પછી આ માન આપવું પડે ને. બે ત્રણ દીનું છે એટલે હજી સુધી કઈ વાંધો આવ્યો નથી, પણ હવે પછી ઘરના ચિંતા કરે ને એટલે પછી આજે એટલું બોલવાનું. પણ જેમ મેં ડોક્ટરને કીધું ને કે એ ચિંતા મેં ડોક્ટરને એટલે જ મેં બે વાર વરી વરીને પૂછ્યું કે બોલવામાં શું વાંધો છે, તો એ કે બોલજો વાંધો નહીં, પણ બહુ બોલ બોલ ના કરતા. એટલે મેં કહ્યું બહુ તો હું પાછો ખોદી ખોદીને પૂછું, એટલે મેં કહ્યું બહુ બોલ બોલ કરીએ તો શું થાય? કે તો કંઈક વળી નસ બસ તમારે હલી જાહે તો પાછું એ ચડી જા હોય ટ્રેકે, તમારું બોલવાનું બંધ નહીં થાય. મેં કહ્યું તો તો એ તો ટ્રેક વર્ષો પહેલા ચડી ગયો છે, હવે એની ચિંતા નથી, તો નસ દબાઈ દબાવવાની હશે, દબાઈ ગઈ હતી તો નાનપણમાં જ, હા ત્યારથી જ બોલવાનો બહુ હવાદ હતો. તો <laughs> અ, હું આઠ વર્ષનો હતો, નવ વર્ષનો, ત્યારથી મને મારા અમ્મા કાકાજી, આપ મને હજી યાદ છે કે આપ ત્રાણુંમાં કે નાઇન્ટી થ્રી કે નાઇન્ટી ફોરમાં, I think ninety three, આપ યુકે પધાર્યા હતા અને હું અહીંયા અમને બાળકોને અહીંયા રાખીને ગયા હતા અમારા માસીજી પાસે. તો જામનગર અમારું મોસાળ, એટલે મહાપ્રભુજીના ઉત્સવમાં મને હજી યાદ છે કે એ ઉત્સવ ત્રાણુંનો અમે મહાપ્રભુજીનો ત્યાં જામનગર મોટી હવેલી કર્યો હતો અને બધાના વચનામૃતને શોભાયાત્રાની ઉત્સવના જે ક્રમ હોય તો ત્યાં મારા માટે સ્પેશિયલ ઇન્સ્ટ્રક્શન દેવામાં આવ્યા હતા યુકેથી કે ઓને પકડીને રાખજો, બાકી માઇક જોશે તો ભાગશે. પણ છતાંય હું સક્સેસ થઈ ગયો હતો. માસીજીની નજર ચુકાવીને હું નીચે પહોંચી ગયો હતો પ્રવચનમાં. અને I think મારે આઠ કે નવ વર્ષનો હું હોઈશ ને હરિનાનાજીનું, શ્રી હરિરાયજી મહારાજ શ્રી જામનગર, મારા નાનાજી થાય, એમનું વચનામૃત ચાલુ હતું, મને હજી યાદ છે. અને પાછળથી જઈને મેં આમ એમની બંડી ખેંચી તો એ વચનામૃત કરતા કરતા આમ પાછળ જોયું મને કે શું, મેં કહ્યું કે મારે બોલવું છે. તો નાનાજી બી બહુ રાજી થયા, બહુ આનંદ કે અચ્છા બોલવું છે. મેં કહ્યું હા મારે બોલવું છે. તો ત્યારથી હતું, મેં સાહેબને કીધું કે હવે એ ચિંતા કરવાની જરૂર નથી, એ તો ચાલુ જ છે, જે તમને બીક છે એ તો ઓલરેડી થઈ ગયું છે. તો હા હા ના બસ હવે સમાપ્ત જ કરીએ છીએ. તો મારા વાલા નેક્સ્ટ ક્લાસથી બુધવારના આપણા ગીતાજીના ક્રમમાં પંદરમો અધ્યાય આપણે પુરુષોત્તમ યોગ પ્રારંભ કરશું ગીતાજીનો. સાથે સાથે આ બારમા અધ્યાયનું જેમણે જે કાંઈ લખ્યું હોય જરૂરથી શેર કરશો, ના લખ્યું હોય તો લખજો મારા વાલા, અને વાર્તા સાથે સંગતિ કરશો. જે મારી પાસે પ્રાપ્ત છે પેપર એ બી હું શેર કરીશ, જે મને બહુ ગમ્યું છે એ હું શેર કરીશ આપની સાથે. અને વાર્તાઓની સંગતિથી આ ભક્તિ યોગને આપ બહુ સારી રીતે સમજી શકશો. તો આજ માટે આટલું રાખશું મારા વાલા, અને આશ્રયનું પદગાન કરી અને આજના ક્રમને વિરામ આપશું. સોરી, આજે અમે યુટ્યુબના પ્રશ્નો જોયા નથી, પણ કાંઈ બી સબ્જેક્ટ રિલેટેડ. હા, શિક્ષા શ્લોકી આપણે લેવાનું છે, પણ એ શિક્ષા શ્લોકીનો ક્રમ આપણે ફ્રાઈડે વાળા ક્લાસમાં લેશું. વિવેક ધૈર્યાશ્રય જેમાં ચાલે છે એ વિવેક ધૈર્યાશ્રય I think હવે વધીને ચાર ક્લાસ થશે, ચાર કે ચાર મોસ્ટ પ્રોબેબલી ચાર ક્લાસમાં થઈ જશે. એ પછી એમાં આપણે શિક્ષા શ્લોકી લેશું.
ના, મેજોરિટી વિન્સ મારા વાલા. આમાં લેવું હોય બુધવારમાં પુરુષોત્તમ યોગ પેલા, આઈ નો મેં કીધું તું કે શિક્ષા શ્લોકી વચ્ચે લેશું ને પુરુષો, પછી મને થોડું એમ થયું કે ફ્રાઈડેમાં કરીએ તો ગીતાજીની કન્ટિન્યુટી રહે, પણ એનીવેઝ I don't mind. બુધવારમાં બી આપણે કન્ટિન્યુ કરવું હોય એડમિનને જણાવજો. અ, જેટલી વધારે લોકો જણાવશે તો મને ખ્યાલ આવી જશે, મેજોરિટી વિન્સ. હા, તો એ પ્રમાણે આપણે બુધવારમાં લેશું, કોઈ વાંધો નથી. દ્રઢઈન ચરણન કેરો ભરોસો, દ્રઢઈન ચરણન કેરો, શ્રી વલ્લભ નખ ચૌદ્ર છટા બેન, સબ જગ માંજ અંધેરો ભરોસો, દ્રઢઈન ચરણન કેરો. સાધન ઓર નહીં યા કલી મેં, જાસુ હોત નિબેરો. સૂર કહા કહે દ્વિવિધ આંધરો, બિના મોલ કો ચેરો ભરોસો, દ્રઢઈન ચરણન કેરો. દ્રઢઈન ચરણન કેરો ભરોસો, દ્રઢઈન ચરણન કેરો. શ્રી વલ્લભાધીશ કી જય, શ્રી ગોપીનાથ પ્રભુ ચરણ પ્યારે કી જય, શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય. સર્વે વાલા વૈષ્ણવને ખૂબ ખૂબ આશીર્વાદ. ફરી પાછા નેક્સ્ટ ક્લાસમાં મળશું. અનમ્યુટ કરી શકશો.
દંડવત પ્રણામ જે જે શ્રી.
પ્રણામ જે જે આપના ચરણોમાં.
પ્રણામ જે જે શ્રી.
પ્રણામ.
સાચવજો શ્રી.
દંડવત
પ્રણામ જે જે શ્રી.
પ્રણામ.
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 સારું રે.